હવે આ હુરો પૂરો ધૂણવા બને ગયો. હુરો પૂરો એટલે હું હુરો પૂરો કોઈ દી ક્ષત્રિય સમાજમાં નો થાય. જો કદાચ હુરો પૂરો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું ફરીથી એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેના અંદર તેઓ એક વ્યક્તિ સાથે વાતચીત કરી રહ્યા છે અને તેમાં એવું જણાવી રહ્યા છે કે સાચો ક્ષત્રિય, સાચો રાજપૂત અને સાચો જે દરબાર છે એ ક્યારેય ધૂણતો નથી. જો તે ધૂણતો હોય તો તે સાચો દરબાર નથી. મિત્રો, આવું તેઓ કોલ રેકોર્ડિંગની અંદર વાતચીત કરી રહ્યા છે, તો તમે પણ જલ્દીથી સાંભળો કે શું વાત કરી રહ્યા છે અને ફરીથી તેઓ દેવી દેવતાઓ વિશે પણ કરી રહ્યા છે મજાક મશ્કરી. એ પહેલાં જો મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી દેજો.
હાલો,
વનરાજભાઈ દરબાર, કાઠી દરબાર, સાયલા એટલે સુરનગર જિલ્લામાં આવે અમારું ગામ.
બોલો બોલો. ઓકે, બોલો બોલો.
કે મનસુખભાઈ કીધા તમારા વિડીયો જોતા હોય તો કીધા મનસુખભાઈ ફોન કરવો છે, ટ્રેક્ટર ને શેલ નથી લાગતો. મેં કીધું કોઈ સારો ભૂવો હોય તો કે બેટરી બદલાવી પડશે. હે મનસુખભાઈ, તો નંબર મને આપો, કોઈ સારો ભૂવો હોય તો કઈ સેલ નથી લાગતો તો મારે અહીંથી બોટાદ જવું પડે. બોટાદ મારે ત્રીસ કિલોમીટર થાય, તો ધક્કો નહીં, ગાડીનું ડીઝલ ને બધું મોંઘું પડે.
તમે ભારે કીધું.
કે મનસુખભાઈ,
બોલો બોલો.
કોઈ જો ભૂવો સારો હોય તો મને નંબર દો તમારે, એમ કે ધક્કો ન થાય એમાં તડકેનો ને ગાડીનું ડીઝલ એ ખર્ચો હજાર રૂપિયાનો, બીજો ખર્ચો ખોટો લાગી જાય ને ટ્રેક્ટર ખોટી થાય તો હળવાનું.
સાચી વાત છે, પણ હવે દરબાર આમાં હું કરો હવે આમાં ભૂવા ભરાડીનું તો કેમ કરશો?
સારું કામ કરો હો તમે, પણ આમાં એવું તો હાલે રાખીએ. આ તો ભાઈ જે જેની માન્યતા છે, પબ્લિક છે, આ તો બધી હાલી જાય. ઓલા કેમ ઘોડા ઘોડા ઓલા કમા જેવી વાત છે, કમો ખાલી પાટલું સડાવે તોય પબ્લિક દોડી જાય, એવું બધું છે. એવું છે મનસુખભાઈ આ બધું.
સાચી વાત છે. આપડે ગામ કયું કીધું?
મારું ગામ લાખાવાડ, સાયલો તાલુકો લાગે, જિલ્લો સુરનગર લાગે.
ઓકે ઓકે. હું છે તબિયત પાણી આનંદમાં?
મજા મજા, ભગવાન આપણા ઉપર વાળાને દિયા છે બધું. પણ આ તમારા વિડીયો જોતા હોય તો આમાં કીધા ભુવાનું ને એવું બધું આવતું હોય, કીધું કોક એવો આ ઓલો ભાગ્યો કે આ ખ્યાલ નથી લાગતો, મેં કીધું રે મનસુખભાઈ ફોન કરું.
છે છે સેલમાં તો ઈ વાયરિંગ વાળાને બતાવવું પડે.
કોક નો કે
ભુવાને ટ્રેક્ટર બંધ પડે તો એ વાયરિંગ વાળા પાસે જઈશ.
હા, પણ ઈ જ ભાગ્યો કે ઉપડતું નથી કે શેઠ. મેં કીધું એક કામ કર રે, મનસુખભાઈ નો નંબર છે આમાં યુટ્યુબ માં, આપણે નહીં જોઈ છે કે એમની પાસે કોઈ ખારો ભૂવો એવો હોય જાણી તો ફોનમાં થઈ જાય તો આપણે લઈ ન જઈ, નગર તો આપણને ખબર જ છે બેટરી બદલાવો તો જ ઉપડે,
હમ હમ હમ.
નકર તો ન જ ઉપડે નહીં તો બરોબર છે. પણ કીધા એમાં
આમાં વનરાજસિંહ એવું છે, આમાં ભુવા ભરાડીમાં શું છે, અમે એનો એ નથી વિરોધ, વિરોધી છે. અમે ખાલી એના માટે કહીએ કે અમે રાજધર્મને ક્ષત્રિયને જાણી છીએ.
બરોબર છે, એ તો છે
હવે એ કોઈ દી રાજવી છે ને કોઈ દી ધૂણે નહીં.
હા, એ સાચું છે.
જે રાજના માં દરબાર હોય ઈ હો,
હા, એ ધૂણે નહીં કોઈ દી ભૂવા હોય.
કોઈ બી ધૂણે કેમ કે ઈ છે ને વીરતા વીરતાના વરેલા હોય, અને આ બધા શું છે પિતૃને વરેલા હોય.
હા હા હા.
એટલે આ પિતૃ દેવ શક્તિ ઈ છે ને ભવાનીને માને.
હા, એ બરોબર છે.
એને દેવ કઈ આવે છે, જે ક્ષત્રિય હોય એને ભવાનીને પૂજે, આશાપુરાને પૂજે અને એ રાજધર્મને માને.
હા,
હવે આ હુરો પૂરો ધૂણવા બને સિકોતર ધૂણે. હવે સિકોતર એટલે હું તમે મને કયો, હુરો પૂરો એટલે હું?
એ તો છે જ તે ને.
હુરો પૂરો કોઈ દી ક્ષત્રિય સમાજમાં ન થાય. જો કદાચ હુરો પૂરો હોય, જો વાછરો દાડો થઈ ગયા ને,
બરાબર.
ઈ ઈ વીર પુરુષ થયા. ઈ જે વાછરા દાદાની જે સમાધિ છે એનું ધડ છે ને ઈ પડાણા છે.
હા, એ હતું.
અને ઈ બેન દીકરીની વારે તમને કહું, વીર વછરાજ જયારે રાજબાઈ હારે મંગલ ફેરા ફરતા હતા, નાગ નામનો વાછડો ને વેગડ નામની ગાય સિંધમાં રોકાઈ ગઈ અને સુમરે રોકી લીધી ગા અને વાછડો બે.
બરાબર. હા હા હા. હા હા.
હવે ઈ છે ને આ દેવના માતાજીના દિવેલની ગા હતી.
હા, બરાબર.
પછી આ મંગલ ફેરા ફરતા હતા ને ચારણ ને ચારણિયાણીએ જઈને તમને કહો, અહીંયા તો ફેરા ફરતા હતા વછરાજ, ત્યાં જઈને ચારણ ને ચારણિયાણીએ કલપ કર્યું.
હા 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 હા. બરાબર.
હે વીર વછરાજ કે પોપટને પારેવા તણીને રાણા રમતું મેલ, તારે ધરવા ખાંડાના ખેલ કે મારી વેગડ નો આવી આજ વાછરા. હે તું કે અટાણે આ ખાંડે સીડ્યો છો, તું અટાણે પૈણવા, હે વછરાજ તું અટાણે પૈણવા સીડ્યો છો, પણ મારો નાગ નામનો વાછડો ને વેગડ નામની ગાય નથી આવી, અને તું એક બાઈના મોહ માયામાં તને ફેરા ફરવાની પડીશ.
અચ્છા, સાચું છે.
પછી એને કીધું કે ખાડું આવ્યું તારું ખાખરે ને ધણ આવ્યું ધણ શેર, પણ જેની દૂધડીએ દીવા પડે આજ મારી વેગડ નો આવી. કીધું કે તમે ધ્યાન રાખજો વછરાજ કે અપશુકન થાય છે.
બરાબર.
તો કે ભાઈ ક્ષત્રિયોને અપશુકન ન હોય કે ગાયની બેન દીકરી વાર કરવી ને એમાં ના ગાડો ઉતરે કે કાંઈ પણ અપશુકન થાય, પણ અમારે બેન દીકરીની વાર કરવી એ જ અમારો ક્ષત્રિયનો ધર્મ છે.
એ તો છે જ તે ને.
ઈ આડો નાગ ઉતરો ને તો ઈ વછરાજ રોકાણા નહીં, અને એની માથે દગો કરીને એનું ધડ થી મસ્તક જુદું કરવામાં આવ્યું, ધડ લેડ્યું. ક્યાંથી? ઠેઠ પડાણાથી અહીંયા સુધી એનું ધડ લેડ્યું રણમાં.
હા, એ તો છે જ તે ને.
પછી ધડ રોકાતું નહોતું.
એ છે સાપરાજ વાળો છે જેતપુર, તમારે અહીંયા નજીક રહ્યું અહીંયા.
તમને હું દરબાર વાત કરું, ઈ ધડ વછરાજનું રોકાતું નહોતું.
હા,
પછી એને ચારણે કીધું કે ચારણિયાની કે આ હવે ધડ રોકા નહીં, આ ધડ હવે મીડ્યું છે લડવા.
બરોબર.
પછી એને આડો ગળીનો દોરો નાખ્યો કે વછરાજ હવે તું રોકાઈ જા અહીંયા.
હા, એ સાચું.
સાહેબ તઈ એનું ધડ રોકાણું. એ કોને કઈ શક્તિથી ચારણ ને ચારણિયાની કીધે ઈ ધડ રોકાણું. ઈ તઈ જો ત્યાં ધૂણવા બેઠા હોત ને પૂરો પૂરો ધૂણ્યા હોત તો ઈ વીર થાત નહીં ને ઈ ધડ લડત નહીં, તો તો ઈ ધૂણવામાં જ નવીરા નો રત.
ના બાપા ના, એટલે એ બધી વાત મનસુખભાઈ હાવ ધતી ખોટા બધા આ ધૂણે હાવ હાવ કરે. આ સૈતર મહિનો આવશે એટલે કેટલાય માથામાં હાકડું મારીને અમૃત થઈને કેટલાય આઈન પર યારિયામ કેટલાય બાર મહિના પાંચ ભૂવા મરી જાય.
<laughs> એટલે અમે અમે એનો વિરોધ નથી કરતા. હવે આ જે દરબારો અમને ફોન કરીને ધમકાવે ને અભદ્ર વાણી બોલવા માંડે, પણ તમે પેલા તમે આમાં વ્યક્તિને સાંભળો.
એવું એ વાત ખોટી છે. એ પછી એ બધી એ વાત ખોટી છે ને, પેલા જાણ્યા જયા વગર પાદરું ગમકાવાનું કે વાત ન આવે ને ખોટી હો.
હામાં ત્યાં કોઈ ભૂવો ધૂણી એમ નહીં કે કે ખમા ખમા હું આશાપુરા બોલું છું.
ના, ક્યાંય નહીં હો.
હે, હવે આશા આખા ક્ષત્રિય સમાજની આશાપુરા મઢવાળી જે માત છે ત્યાં ભૂવો નથી
હા, ન્યા નથી.
અને ઈ ધૂણતા નથી.
હા, એ હતું.
જે ધૂણે ઈ રાજધર્મનું એક અપમાન છે,
હા, એ તો છે જ તે ને.
રાજાઓનું અપમાન છે. અમે આ વાંચ્યું છે, અમે કવિ કાગને વાંચ્યા, ઝવેરચંદ મેઘાણીને વાંચ્યા, અમે રાજા રજવાડું ભેગા અમારા બાપ દાદાથી અમે ક્ષત્રિય સમાજ હારે વણાયેલા છીએ, એટલે અમે કહીએ છીએ. બાકી અમને કાંઈ વાંધો નથી. તમે બાપા સાસડે પડો, મહાણમાં જઈને સાસર પૂરો તો અમારા બાપનું કાંઈ જાતું
એ તો છે જ તે ને.
નથી. પણ અમે ક્ષત્રિય ધર્મને માની છીએ એટલે અમે કહીએ છીએ કે ભાઈ ખરેખર બીજા કરે એ કરાય, તમારા ન કરાય. તમે પાત્રને માનો એમ.
આમાં કેવું હોય મનસુખભાઈ, બધા માણસો.
તમે જો મારી વાત સાંભળો કે જે આ કૃષ્ણ લીલા રમે ને, પછી એમાં કૃષ્ણ લીલામાં કૃષ્ણ ભગવાન ઊભા હોય, પછી જે ઓલા વેઠિયા હોય ને રમવા વાળા ઈ દાન માંગે હાલે,
હા હા, એ તો ઊભા હોય ને. હા હા
પણ આ કૃષ્ણ મોરલી હોતો ઊભો હોય ને એમ કે પાંચ પાંચ રૂપિયા દેતા જજો, તો ઈ ભેખને ભજવો ન ગણાય, ઈ ભેખને લઈ જવો ગણાય.
હા, એ પાત્ર લઈ જવું કવાય ને, એનાથી મંગાય નહીં ને હીરો ત્યારે.
હવે ઈ વાત અમે કરીને તો કે અમે ભાઈ ઈ કેમ કીધું, પણ ઈ જોતો ખરા હોનાની દ્વારકાનો રાજા થઈને ઊભો છે ને ઈ બબે રૂપિયા માંગે છે, એને પાત્રને તો ભૂંડું લગાડો માં.
બરોબર, સાચી વાત છે.
એટલે તમે ધૂણવા બેહો તો અમારા બાપનું કાંઈ જાતું નથી, પણ ક્ષત્રિય સમાજને કલંક છે, અમને કોઈ વાંધો નથી.
હા, એ તો હાચું.
અમે તમને માની છીએ, અમે તમને માની છીએ, અમે તમને વંદન કરી છીએ.
એ તો આમાં.
ઈ એના માટે કરી છીએ કે અમે રાજધર્મનું, રાજધર્મ જે રાજાઓએ કામ કર્યા ને એ કોઈ કરી નથી શકાય એવા રાજાઓએ કામ કર્યા.
હા હા, એ તો છે જ તે ને.
અમારે જે વિશ્વ વિભૂતિ વિશ્વ રત્ન ડોક્ટર બી આર આંબેડકર, એને પેલું લોકશાહી બંધારણમાં જ્યારે બંધારણ અમલમાં લીધું ને ત્યારે જો પેલું કોઈએ રજવાડું ખાલી કરીને જો આ લોકશાહીને અમલમાં લીધું હોય તો કૃષ્ણસિંહજી મારવાડ, ભાવનગર ગોહિલવાડ.
હા, બરાબર. હા, ભાવનગરી હાચું.
કે ભાઈ તમે એક કામ કરો, બીજા રજવાડા ખાલી કરે કે ન કરે પણ આંબેડકરજી, ગાંધીજી, વલ્લભભાઈ સરદાર, મોહમ્મદ અલી ઝીણા, આ જે તમે બંધારણ ભારત દેશનું બાંધ્યું છે અને આ બંધારણ અમલમાં આવતું હોય તો પેલું રજવાડું હું છોડું છું, જાઓ.
બરાબર.
આ લોકશાહી જયારે જીવનમાં આવી તો અમે રાજા રજવાડો ને એને માની છીએ કે અટાણી એક શાહ હાટું થઈને કપાઈ જાય.
હા, જરાક પાણો ખેવ્યો હોય તો મર્ડર થઈ જાય.
એક એક શેઢામાંથી એક જો એક શાહમાં ખાલી દડી ફેરવે ને તો કાપા કાપી થાય છે ને છાપામાં આવે છે.
હા હા, એટલે એ બધું આ ખોટા ધોડા ધોડ, એટલે એ તો વાત છે ને એ તો એવું
હવે નવસો નવ્વાણું પાથરનો ધણી ભાવનગર મહારાજ જો રજવાડા છોડી દેતો હોય, આ રાજા જેવું ઉદાર દિલ બીજા કોને તમે ગણશો?
ઈ તો હતું છે ને.
હવે ઈ જો અબોસણ ઓઢીને એના પરિવારમાંથી ધૂણે કે આ રાજા રજવાડું ધૂણે તો અમારા ઇતિહાસ કોના બોલવા?
ઈ તો બરોબર જ છે ને.
કે કોઈ દી ક્ષત્રિય ધર્મ છે ને ઈ ધૂણવા નો બે ધીંગાણે ચડે.
ઈ તો છે જ છે ને.
શિવાજી મહારાજ નો ભૂવો થાય તો અટાણે આ આ ધર્મને કલંક બે શું થાય?
ઈ ઈ થાય ને, ઈ હાચું છે.
આખું આખા હિન્દવાણાનો રાજા
હા, રાજા ઈ તો છે જ છે ને.
જેને હિન્દુસ્તાન માટે થઈ અને બલિદાન દઈ દીધું, હવે એનો ભૂવો બને તો એ ક્ષત્રિય ધર્મને પાલન કર્યું કે એનો એને કલંક લગાડ્યું?
નખર લગાડે ને તો હતું છે ને.
હે,
નખર લગાડે ને તો
મહારાણા પ્રતાપનો ભૂવો થાય તો એની દશા શું ગણવી? સાહેબ, રાજા કોઈ દી ધૂણે નહીં,
નો ધૂણે, એ તો છે જ તે ને.
ઈ તમને એક હજાર ટકા કહી દઉં. ભાવનગર રાજા છે ને, ભાવનગર રાજા સાહેબ, એની ખાનદાનીને તમારે ગોહિલવાડને કેવું પડે ભાઈ ભાઈ છે.
હા
અમારે ગોંડલના રાજા છે ને, અમારે ગોંડલની અંદર સગરામજી હાઈસ્કૂલ, આ બધું ભગવતસિંહના નામે છે સાહેબ.
હા હા
કેમ કે ટ્રસ્ટની પેલી સ્થાપના જો કોઈએ કરી હોય ને તો અમારે ભગવતસિંહે
હા,
ગોંડલની અંદર.
એ તો છે જ તે ને. એ તો પેલા તો બધું રજવાડા.
સાહેબ, એને વંદન કરવું પડે છે. ત્યાં અમને કોઈએ ઝેરી જનાવર નથી કર્યા કે અમે એવડા આ રાજા રજવા મહારાજાઓની વાતો કરી છે.
હા, એ તો છે જ તે ને, હાસુ છે ને.
સમજી ગયા? આ આ વાત ઈ છે કે કોઈ દી રાજ અને ઈ કોઈ દી ધૂણે,
નો ધૂણે ઈ.
કેમ કે એને તો દેશની રક્ષા કરી છે. અને આ તમારું અંગત મામલો થઈ ગયો ના.
હા, એને
ભૂવો ધૂણે ભાઈ, કોઈ પરિવારના હોય, તમારા કુટુંબના હોય, ઈ ભૂવા હોય.
ઈ બરોબર છે, ભુવા ધૂણા ઈ બરોબર છે, પણ ભુવા કઈક એને માપમાં મીડિયમમાં ધૂણવું પડે ને. અમુક અમુક તો આ મોટે હાંકડું લઈને માથામાં ધીમ હવે મારવા માંડે, પણ હવારમાં એમ્બ્યુલન્સ આવે ને દવાખાના લઈ જાય, જીવો જીવો ને ઉયે જાય એવા કેટલા એને પણ બાર મહિના દવા સત્તર મહિનો આવે.
અમારે
હું તમને વિડીયો મોકલી ઉતારીને કે આ ભુવો ગયો હવારમાં.
વનરાજજી, હજી તમને કાલની જ વાત, હમણાં હમણાં અઠવાડિયાની વાત કરું. અમારી બાજુમાં મોટા માંડવા છે, ત્યાં મારા મામા છે, ભીખા મામા પરમાર.
હા, બરાબર
ઈ મેલડીમાંના ભુવા હતા અને એને તમને કહું એટેક આવી ગયો સાલું ધૂણતા ધૂણતા.
બરાબર.
હા, હમણાં ને હમણાં આજે આજે અઠવાડિયું થયું ગુજરી ગયા.
હા,
અને ઈ ઊંધા પડ્યા હતા એટલે ઓલા બધા ભુવાને શું કે એને છે ને અવતાર લે છે.
હા હા હા.
એટલે કોઈ હલાવ્યા નહીં,
હલાયા નહીં.
હલાવ્યા નહીં ને તો ઈ આખું માતાજીનું ઝીલણીયું પૂરું થઈ ગયું તો ખબર પડી કે હાલતા સલતા કાન આમ હલાવ્યા ને તો તપ દઈને પડી ગયા ઓલી ઘર, તો ખબર પડી કે આનો પ્રાણ વિયો ગયો.
વ્યાજ જાય એમાં એવું થાય, એવા તો કેટલા વ્યાજ જાય.
હા, એટલે એટલે આ બધી વસ્તુ છે ને.
માતાજી આવે બરોબર છે, પણ એ જે હોય બરાબર, જે પાંચ મિનિટ એટલે ધૂણતા આપા આપા તો હાંકડું લઈને હાજા ને બાજા ને આ તો શું છે કે ઓલે ડીજે ને બીજે વાગતા હોય ત્યાં અમુક હાજા હોતે ને જાય પછી ને મનસુખભાઈ હેમરેજ જ થાય, એમાં એમ્બ્યુલન્સ આવે, એ માતાજી નો બસ આવે, એમ્બ્યુલન્સ ને ફોન કરવો પડે.
હા, નહીં નહીં, જો શિવાજીના હાલરડામાં તમે જો કવિ લોકોએ કીધું કે આજ માતા ભરે ચૂમ્યું તમે શિવાજી ધરજો બેવળ ગાલ, કેમ કે કાલે કારા ધૂ ખેલાશે, કાલે તો મોટું ધીંગાણું થાય
ચા. હા
અને તેથી તમારે તોપના ઘાએ રમવાનું છે દાદા, આ કરજો એમ. હવે ઈ એના ભુવા થાય તો અમારે હું કોની વાતો કરવી યાર? કાલે અંધશ્રદ્ધાની અમારે હું માતાજીની વાતો કરવી કે ખમા ખમા દેવ છત્રીના પૈણમાં આવી છે એટલે કાપી નાખશે, ઈ એમનામાં દેવ હોય.
હા, એ તો એ એમ જ હોય ને એ તો એવું.
કેમ કે રાજા છે ઈ જ ભગવાન,
હા, એ ભગવાન, એને કઈ ધૂણવાની થોડીક જરૂર પડે એવું.
જેને ગરીબો માટે લડ્યા ને એને જ ભગવાન કીધા, બાકી બીજું ભૂલી જાઓ.
હા, ગરીબો માટે લઈ જાય ને લડ્યા છે, એને કોઈ દી પૂછ્યું નથી, નાત ભાત નો કોઈ દી ભેદ નથી રાખ્યો કે આ ફલાણા સમાજ નો છે ન્યા, યાની ફલાણા બેન દીકરી છે ન્યા નો જવું, બધે ક્ષત્રિયો માથા દીધા છે.
નહીં નહીં, જો રામચંદ્ર ભગવાન હતા ને, રામચંદ્ર ભગવાન દશરથ રાજાના દીકરા હતા,
હા હા
દશરથ રાજાના દીકરા હતા અને રામચંદ્ર ભગવાન ભગવાનનું બિરાજમાન મળી ગયું. શું કીધું કે ભાઈ ભગવાન છે, રામ ભગવાન
હા હા.
રાજાના કુંવર હતા. કૃષ્ણ રાજાના કુંવર હતા, કટણ કૃષ્ણ ભગવાન, કેમ કે એ રાજાના કુંવર જ હતા કે એને બધાય માટે સારું કામ કર્યું એટલે એને ભગવાનનું બિરાજમાન મળ્યું. હવે જો ઈવડા ઈ ધૂણવા બેઠા હોત તો અટાણે એને ભગવાનનું બિરાજમાન ન મળ્યું અને ભુવાનું બિરાજમાન મળ્યું હોત.
ઈ તો છે જ તેને.
શું મળ્યું હોત? ભુવાનું. કે ધૂણવું એ એક માનસિક ગાંડપણ છે.
ઈ તો છે જ તેને.
એટલે આવું છે વનરાજજી. હવે એમાં પછી અમને એમ કહે કે ભાઈ તમે ફલાણા ભુવાનો કેમ વિરોધ કરો? અરે ભાઈ, ભુવાની વાત અમે નથી કરતા.
હા, ઈ હાસુ છે, ઈ તો હો હો ને જે કરે એ બરોબર ભલે હાલતું.
તમે જાઓ, અમને કોઈ વાંધો નથી, તમે પૈગે લાગો, અમારો કોઈ વિરોધ નથી, પણ અમે એમ કહીએ છીએ કે આ રાજ ધર્મને ક્ષત્રિયને કલંક છે.
હા હા, ઈ બરાબર છે વાત તમારી સત્ય.
દરાસિયા દરબાર કોઈ દી ધૂણે નહીં.
ના, ઈ નો ધૂણે.
દરાસિયો દરબાર કોઈ ભૂવો હોય તો એના પરિવારમાં ક્યાંય પૂરા પૂરા હોય તો એના કુટુંબ પૂરતા ભૂવા હોય, પણ રાજના કોઈ દી ભૂવા ના થાય,
ના, રાજના કોઈ ભુવા ન હોય.
ન હોય.
અમારે અમારે અમારા ગામ ચોટીલાના ગામ આવે, અમારે સો સો ગામ હતા, સો સો કવાઈ, અમારે કોઈ ભુવો તમે નથી ધૂણતા કોઈ.
હમ
બીજા ધૂણે છે કે આ માતાજી આવે છે અમારે, કે ધૂણે રાખો, બીજું અમને શું વાંધો.
સમજ્યા? હા, એટલે એમ છે. એટલે બીજું કયો વનરાજજી, તમે કયો નવીનમાં?
બસ મજા મજા, આનંદ મંગળ. કયો આ લાગી જાય તો આપણે બેટરી બદલાવી નહીં.
મારામાં હમણાં જ એક ભુવાનો ફોન આવ્યો કે મનસુખભાઈ મારી છોકરી ભાગી ગઈ છે ને તો પોલીસ ધ્યાન દેતા નથી. મેં કીધું ઉંમર કેવડી?